અને હવે વાત કરીશું પેરિસ ઓલિમ્પિકની. પ્રથમ દિવસ ભારત માટે મિશ્ર રહ્યો. શૂટિંગ ઇવેન્ટમાં ભારતના એક શૂટરને સફળતા મળી. મનુ ભાકરે 10 મીટર એર પિસ્ટલની ફાઇનલમાં જગ્યા બનાવી. મનુ ભાકરે ક્વોલિફિકેશન રાઉન્ડમાં ત્રીજું સ્થાન મેળવ્યું. 10 મીટર એર પિસ્ટલમાં સરબજોત સિંઘ ન પહોંચી શક્યા અને શૂટિંગની મિક્સ ટીમ ઇવેન્ટમાં પણ ભારતને નિરાશા સાંપડી. શૂટિંગમાં ભારતની એક પણ જોડી પહોંચી ન શકી ફાઇનલમાં, તો રોઈંગમાં પણ ભારતના બલરાજ પંવર ચોથા સ્થાને રહ્યા. બલરાજ સીધા જ ક્વાર્ટર ફાઇનલમાં જવાથી એક સ્થાનથી ચૂક્યા. આવતીકાલે રેપેચેઝ રાઉન્ડથી પ્રવેશી શકે છે બલરાજ પંવર. ત્યારે આ ભારત માટે એક મહત્વનો દિવસ કહી શકાય, કારણ કે 16 જેટલી ટીમ ત્યાં ભાગ લેવા માટે પહોંચે અને 9 જેટલી ટીમ એવી છે, 9 જેટલા ખેલાડીઓ એવા છે કે જેમના જીતના દાવેદાર માનવામાં આવી રહ્યા છે. અને પેરિસ ઓલિમ્પિકનો આ પ્રથમ દિવસ કે જે ભારત માટે થોડો મિશ્ર રહ્યો. વધુ માહિતી મેળવીશું ન્યૂઝરૂમથી લાઈવ સંવાદદાતા જતીન મકવાણા આપણી સાથે જોડાયા છે. જતીન, ઓલિમ્પિકનો પ્રથમ દિવસ ભારત માટે થોડો મિશ્ર રહ્યો આજનો.
બિલકુલ રાધા, ઓલિમ્પિકમાં જે રીતે ભારત પ્રતિનિધિત્વ કરી રહ્યું છે અને તેમાં જે આજના દિવસની ખાસ કરીને વાત કરીએ, આજે ભારત માટે થોડો મિશ્ર દિવસ રહ્યો કહી શકાય, કારણ કે જે શૂટિંગની જે તમામ ઇવેન્ટ હતી આજની તે પૂર્ણ થઈ ગઈ છે અને જે શૂટિંગમાં જે સૌથી મોટી જે સફળતા મળી છે તે છે 10 મીટર એર પિસ્ટલમાં જે રીતે છે મનુ ભાકર જે ત્રીજા સ્થાને આવી છે અને મનુ ભાકરે ફાઇનલમાં પ્રવેશ મેળવી લીધો છે. એટલે સૌથી સારા સમાચાર આજના દિવસના જે કોઈ હોય તો તે છે મનુ ભાકર, કે જેણે ફાઇનલમાં પ્રવેશ મેળવી લીધો છે. હવે આવતીકાલે 3 વાગ્યા બાદ મનુ ભાકરની જે ફાઇનલ મેચ છે તે રમવાની છે ને આવતીકાલે 3 વાગ્યા બાદ ભારતને પ્રથમ મેડલ ભારતને મળી શકે છે. એટલે જે ભારત ઈચ્છી રહ્યું છે કે તેનો મેડલ, પહેલો મેડલ ક્યારે મળે, તો આવતીકાલે 3 વાગ્યા બાદ ભારતને આ પ્રથમ મેડલ મળી શકે છે. બીજી ઇવેન્ટ્સની ખાસ કરીને વાત કરીએ તો રિધમ સંઘવાન કે જે 15મા સ્થાને રહી હતી, એટલે તે ફાઇનલમાં ન પ્રવેશી શકી, પરંતુ જે આશા હતી સરબજોત સિંઘ માત્ર એક પોઈન્ટ માટે રાધા ફાઇનલમાં પ્રવેશ કરતા રહી ગયો. સરબજોત જે છે તેણે 577 પોઈન્ટ સાથે 8મો નંબર મેળવ્યો હતો. પ્રથમ જે 8 ખેલાડીઓ હોય છે તે ફાઇનલ માટે ક્વોલિફાય કરતા હોય છે, પરંતુ સરબજોતની સાથે સાથે જર્મનીનો જે શૂટર હતો તેણે પણ 577 અંક મેળવ્યા હતા. તેના કારણે સરબજોત સિંઘના જે 10 મીટર્સનું જે ગણવામાં આવે છે તેમાં તેના જે પોઈન્ટ્સ હતા તે 16 હતા, જ્યારે જર્મનીના ખેલાડીના તે 17 પોઈન્ટ હતા અને તેના કારણે સરબજોતનો જે 8મો ક્રમ હતો તે 9મા ક્રમમાં ફેરવાઈ ગયો અને પ્રથમ 8 ખેલાડીઓએ ફાઇનલમાં પ્રવેશ કરી લીધો, એટલે એક પોઈન્ટ માટે સરબજોત સિંઘ રહી ગયો. આ ઉપરાંત જે ભારતને આશા હતી ઇલાવેનિલ અને સંદીપની જોડી, પરંતુ તે 12મા સ્થાને રહી અને રમિતા અને અર્જુનની જોડી જે છે તે છઠ્ઠા સ્થાને રહી હતી. પ્રથમ જે ચાર જોડી આવતી હોય છે, પ્રથમ ચાર જોડી ફાઇનલમાં પ્રવેશતી હોય છે, પરંતુ આ જોડી ચોથા અને 12મા સ્થાને રહી અને તેના કારણે તેઓ ફાઇનલમાં પ્રવેશ ન કરી શકી. બીજી એક આશા હજુ પણ આવતીકાલે ભારતને મેડલની છે અને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશની આશા એક છે, તે છે રોઈંગમાં. રોઈંગમાં બલરાજ જે છે તેણે ચોથો ક્રમ મેળવ્યો હતો. પ્રથમ જે ત્રણ ક્રમ હોય છે તેઓ ક્વાર્ટર ફાઇનલમાં આપોઆપ પ્રવેશ કરતા હોય છે, પરંતુ બલરાજે ચોથો ક્રમ મેળવ્યો હતો અને બલરાજ પંવર જે છે તેણે હવે જે રેપેજીસ રાઉન્ડ આવતીકાલે રમાવો છે તે રેપેચીસ રાઉન્ડમાં તેણે ક્વોલિફાય કર્યું છે. હવે રેપેચીસ રાઉન્ડમાં જો તે સારું પ્રદર્શન કરે તો તેના માટે ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશવાની આશા હજુ પણ જીવંત છે. એટલે કે જે રોઈંગ છે તેમાં અને જે 10 મીટર એર રાઇફલ છે મનુ ભાકર, આ બંને ખેલાડીઓ પાસેથી આવતીકાલે ભારત મેડલની આશા ચોક્કસ રાખી રહ્યું છે. આ ઉપરાંત રાધા, એક હમણાં જ એક ખબર આવી રહ્યા છે હરમિત દેસાઈના. હરમિત દેસાઈએ તેનો પહેલો ગ્રુપ સ્ટેજનો પહેલો મુકાબલો જીતી લીધો છે. જોર્ડનનો તે ખેલાડી હતો અને જોર્ડનના ખેલાડી સામે તેણે શાનદાર પ્રદર્શન કરીને આ ગ્રુપ મુકાબલો જીતી લીધો છે. આપણી સાથે વિજય એસોસિએટ જે જોડાઈ ગયા છે અમારા. વિજય, જે રીતે હરમિતનું ખૂબ જ આશા રાખી રહ્યા છે ટેબલ ટેનિસમાં, હરમિતે જોર્ડનના ખેલાડીને હરાવી દીધો છે, હવે આગળ તેની પાસેથી કેવી રીતે અપેક્ષા રહેશે?
બિલકુલ, અત્યારના જ આ અપડેટ આવી રહ્યું છે, કારણ કે ટેબલ ટેનિસની અંદર ગુજરાતના જે ખેલાડી કે જે શક્તિદૂત યોજના હેઠળ ગુજરાતમાંથી તૈયાર થઈને અત્યારે પેરિસની અંદર ગુજરાતનો ઝંડો ચળકાવી રહ્યા છે, ભારતનું નામ રોશન કરી રહ્યા છે. હરમિત દેસાઈએ તેમનો પ્રથમ મુકાબલો જીતી લીધો છે. હવે રાત્રે 11:30 વાગે તેઓ 64મા રાઉન્ડ માટે રમવાના છે. ઉપરાંત બેડમિન્ટનની અંદર પણ લક્ષ્ય સેને જીત સાથે શરૂઆત કરી છે, એટલે કે ભારત માટે અત્યારે સારા સમાચાર પેરિસ ઓલિમ્પિકમાંથી આવી રહ્યા છે. હવે પેરિસ ઓલિમ્પિકની અંદર લક્ષ્ય સેને છે તે ગ્વાટેમાલાના ખેલાડીને હરાવ્યો છે. હવે રાત્રે 11:30 વાગે 64મા રાઉન્ડ માટે હરમિત દેસાઈ રમશે. ઉપરાંત આવતીકાલે જો આજના રાઉન્ડમાં તેઓ જીતે છે તો આગળ તેઓ ગ્રુપ સ્ટેજ માટે આગળ વધતા જશે અને પોતાના મેડલ માટેનું જે લક્ષ્ય છે તે તરફ આગળ વધી રહ્યા છે.
બિલકુલ વિજય, એટલે કે જે રીતે હવે બે સારા ન્યૂઝ ભારત માટે આવ્યા છે પેરિસથી, કે જે હરમિત દેસાઈ, જે આપણા ગુજરાતના સુરતનો ખેલાડી છે, તે હરમિત દેસાઈ 64માં જે તબક્કો છે તેમાં પ્રવેશ મેળવી લીધો છે અને આજે રાત્રે 11:30 વાગે આ મેચ રમાવાની છે અને તે પરથી નક્કી થશે કે હવે તે આગળ કેવું પરફોર્મન્સ કરે છે. અને જે રીતે બેડમિન્ટનમાં પણ સારી એક સફળતા મળી છે, એટલે કે ભારતને જોવા જઈએ તો ઓવરઓલ મિશ્ર રીતે રહ્યો છે. ભલે શૂટરના માં માત્ર જે રીતે મનુ ભાકર જ પોતાનું ફાઇનલમાં પ્રવેશ કરી શકી, પરંતુ બાકીના હજુ ઘણા ખેલાડીઓ એવા છે કે જે આપણને મેડલ અપાવી શકે છે અને હજુ સફર જે છે પેરિસ ઓલિમ્પિકની તે ખૂબ જ લાંબી છે. ભારતીય ખેલાડીઓ પાસેથી વધુમાં વધુ મેડલની અપેક્ષા રાખવામાં આવી રહી છે.
જી જતીન જી, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ.
રાધા.
તો આ તમામની વચ્ચે એક વધુ મહત્વના અને સારા સમાચાર કહી શકાય, હરમિત દેસાઈ કે જેમનો ફરી 11:30 કલાકે મુકાબલો થવા માટે જઈ રહ્યો છે અને હરમિત દેસાઈ હવે 64મા રાઉન્ડ માટે મુકાબલો રમશે. આ ગુજરાતનું ગૌરવ કે જે અગાઉ પણ આપણા સૌ માટે ગૌરવની વાત અને જીતને લઈને આવી રહ્યા હતા અને ફરી એક વખત જીતની ખૂબ નજીક તેઓ પહોંચ્યા.